નમસ્તે વિદ્યાર્થી મિત્રો, YOGI EDUCATION GUJARAT YouTube ચેનલમાં સ્વાગત છે તમારું. સ્ટુડન્ટ્સ, ફટાફટ કોમેન્ટ કરો તમારો સીટ નંબર અને ડેટ ઓફ બર્થ. તો આજે dhoran 6 અને 9નું જે result declare થયું છે એ આપણે સંપૂર્ણ જોઈશું અને શું મેરિટ છે, કેટલા વિદ્યાર્થીઓ પાસ થયા છે, કોને SCHOLARSHIP મળશે એ પણ વિદ્યાર્થી મિત્રો ખાસ ચર્ચા કરીશું. તો ખાસ તમારા મિત્રોને પણ વિડીયોની લિંકને શેર કરી દો અને ફટાફટ વિડીયોને લાઇક કરી દો. સ્ટુડન્ટ્સ, ધોરણ 9ના વિદ્યાર્થીઓ અને ધોરણ 6ના વિદ્યાર્થીઓનું રિઝલ્ટ જે છે ડિક્લેર થઈ ગયું છે સ્ટુડન્ટ્સ. તો ખાસ ફટાફટ ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, વિડીયોને લાઇક કરી દો. તો જોઈ શકો છો સ્ક્રીન પર તમે સંપૂર્ણ જે PSE અને SSE exam 2025-26 result notification અને અહીં જે રિઝલ્ટ પણ ચેક થશે આજે. તો ફટાફટ સ્ટુડન્ટ્સ કોમેન્ટ કરી દો. તો જોઈ શકો છો આ રાજ્ય પરીક્ષા બોર્ડ ગુજરાત રાજ્ય સેક્ટર ગાંધીનગર દ્વારા જે 23/12 આ પરિપત્ર જાહેર થયો છે. જોઈ શકો છો અહીં જે આ પરીક્ષાનું પરિણામ www.seb.org પર જાહેર કરવામાં આવે છે અને ક્વોલિફાઈંગ ગુણ તથા મેરિટ યાદીમાં તૈયાર અંગેના નિયમો. તો SCHOLARSHIP જે છે અહીં PSE અને SSE 2025-26. તો જોઈ શકો છો અહીં ઘણા બધા વિદ્યાર્થીઓએ 61 માર્ક્સ છે, અહીં 61 માર્ક્સ છે, 57 માર્ક્સ છે. ઓકે, તો ફટાફટ સ્ટુડન્ટ્સ કોમેન્ટ પણ કરો તમારા માર્ક્સ જે પણ વિદ્યાર્થી check. Neha short, okay, 61 marks છે. Okay, good. તો જોઈ શકો છો સ્ટુડન્ટ્સ અહીં 114 માર્ક્સ જે બાળકો મેળવ્યા છે એ બાળક ફક્ત PSE dhoran 6 નો વિદ્યાર્થી એક છે. ધોરણ 9માં કોઈ પણ એવું બાળક નથી જેમણે 120માંથી માર્ક્સ, 120માંથી જે 114ની ઉપર માર્ક્સ મેળવ્યા હોય. આગળ જોઈએ હવે નેક્સ્ટ, તો 85%, મોર ધેન 85 એટલે કે 102 માર્ક્સ ધરાવતા જે વિદ્યાર્થી PSE 52 બાળકો છે, SSE ના 89 બાળકો છે. તો ખાસ વિદ્યાર્થી મિત્રો સૌપ્રથમ તો એ માહિતી જણાવીએ કે PSE ના જે 1000 બાળકોને SCHOLARSHIP આપવામાં આવશે અને ધોરણ 9ના વિદ્યાર્થીઓ જે છે જેમને 2900 બાળકોને SCHOLARSHIP આપવામાં આવશે. તો ફટાફટ સ્ટુડન્ટ્સ કોમેન્ટ પણ કરી દો અને જે વિદ્યાર્થી મિત્રો રિઝલ્ટ ચેક કર્યું છે એ વિદ્યાર્થી મિત્રો ફટાફટ કોમેન્ટ કરો કેટલા માર્ક્સ આવ્યા છે. આગળ જોઈએ હવે તો 65% એટલે કે જે 90%, સોરી 75% એટલે કે 90%થી જે 90 માર્ક્સથી જે વધારે બાળકો 520 છે અને SSCમાં 875. ઓકે, તો જોઈએ આપણે હવે અહીં જે પણ બાળકોએ આપણે આગળ પણ માહિતી સ્ટુડન્ટ્સ કન્ટિન્યુ રહેશે.
તો અહીં સૌપ્રથમ આપણે જે ચેક કરીશું, 6531918, ડેટ ઓફ બર્થ છે 61 છે. Okay Neha, seat number 6531918. ખાસ વિદ્યાર્થી ફટાફટ કોમેન્ટ કરતા રહો, ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દો. સંપૂર્ણ આજે તમને માહિતી આપવામાં છે કયા વિદ્યાર્થી કેટલા માર્ક્સ હશે તો તમને SCHOLARSHIP મળશે. ઓકે, 16/3/2015. તો તમે આ પ્રમાણે સ્ટુડન્ટ્સ ચેક પણ કરી શકો છો અને તમે તમારો ડેટ ઓફ બર્થ અને સીટ નંબર જણાવશો તો ખાસ વિદ્યાર્થી મિત્રો તમને રિઝલ્ટ પણ જણાવવામાં આવશે જ. Seat number 6531918, date of birth છે 16/3/2015. તો સ્ટુડન્ટ ફટાફટ આગળ પણ કોમેન્ટ કરતા રહો. જોઈએ આગળ હવે ફટાફટ સ્ટુડન્ટ્સ, જે પણ વિદ્યાર્થીનું રિઝલ્ટ ચેક કરવાનું છે, ડેટ ઓફ બર્થ સાથે તમારે સીટ નંબર પણ સ્ટુડન્ટ્સ મોકલાવાનું રહેશે. તો ખાસ વિદ્યાર્થી મિત્રો જે જોઈશું હવે કેટલા માર્ક્સ હશે તો તમને સ્ટુડન્ટ્સ SCHOLARSHIP મળવા પાત્ર રહેશે. તો આગળ જોઈએ હવે, તો જે પણ બાળકોના અહીં 78 માર્ક્સથી વધારે માર્ક્સ મળ્યા હોય એવા બાળકો છે અહીં 2300, 2316 અને ધોરણ 9ના જે બાળકો છે એ બાળકોને 3499 બાળકો છે એમને 78 માર્ક્સથી પણ વધારે માર્ક્સ મળ્યા છે. ઓકે, જોઈએ આગળ હવે નેક્સ્ટ સ્ટુડન્ટ કોમેન્ટ કરતા રહો તમારો શીટ નંબર, જેથી જે રિઝલ્ટ જે ડિક્લેર થઈ ગયું છે તમે જાણી શકો. અને આગળ જોઈએ ટોટલ જે બાળકોએ અહીં 54,607 બાળકોએ ધોરણ 6ની પરીક્ષા આપી હતી અને જે SSE એ બાળકો જે છે ટોટલ તો સ્ટુડન્ટ્સ ઘણા બધા વિદ્યાર્થી મિત્રો છે, ફક્ત જે 42 માર્ક્સ જે આવ્યા છે એ બાળકો અહીં માહિતી છે. આગળ જોઈએ ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલ તમે સબસ્ક્રાઇબ નથી કરી, ચેનલ સબસ્ક્રાઇબ પણ કરી દેજો, વિડીયોને લાઇક પણ કરી દેજો.
ફટાફટ સ્ટુડન્ટ્સ કોમેન્ટ કરો. તમે તમારો સીટ નંબર જે મોબાઈલ નંબર 7698141699 પર પણ કોમેન્ટ કરી શકો, જેથી આપણે સંપૂર્ણ રિઝલ્ટ તમને જણાવી શકીએ. અને જોઈએ આગળ તો 66 માર્ક્સ જે મેળવનાર બાળકો ધોરણ 6ના 7571 છે અને ધોરણ 9ના બાળકો 9116 છે. આગળ જોઈએ 60 માર્ક્સ જે મેળવનારા બાળકો 12,708 અને ધોરણ 9ના 14,133. એ જ પ્રમાણે અહીં 54 માર્ક્સ જે મેળવનાર વિદ્યાર્થીઓ છે 21,095, 21,072 ધોરણ 9, 48 માર્ક્સ મેળવનારા બાળકો ધોરણ 6ના 34,286 અને 30,671. આગળ જોઈએ હવે સંબંધિત પરીક્ષામાં લઘુત્તમ 35% એટલે કે 42 ગુણ ક્વોલિફાય ગુણ તરીકે ગણવામાં આવશે. એટલે કે અહીં જે પણ બાળકો જે 42 માર્ક્સથી વધારે માર્ક્સ મેળવશે એ બાળકોને પાસ ગણાશે. સંબંધિત પરીક્ષામાં લઘુત્તમ ક્વોલિફાઈંગ ગુણ મેળવનાર પૈકી પ્રાથમિક શિષ્યવૃત્તિમાં તાલુકા વાઇઝ રાજ્યનો કુલ ક્વોટા 1000, માધ્યમિક શિક્ષણ શિષ્યવૃત્તિ પરીક્ષા ધોરણ જે એસએસસીમાં તાલુકા વાઇઝ રાજ્યમાં ક્વોટા જે છે 2900, ગ્રામ્યમાં 1500 અને શહેરીમાં 1000, ટ્રાઇબલમાં 400. અનુસાર સંખ્યા મુજબ મહત્તમ ગુણ મેળવનાર વિદ્યાર્થીઓને જ મેરિટ યાદીમાં સમાવેશ કરવામાં આવશે. આગળ જોઈએ તો અહીં વિદ્યાર્થી પરીક્ષામાં મેળવેલ ગુણપત્રક જે વેબસાઇટ તમે સ્ટુડન્ટ્સ તમે જાતે પણ ચેક કરી શકો છો, seb.sebexam.org પર રિઝલ્ટ ઓપ્શનમાં બેઠક નંબર અથવા યુડાયસ નંબર અને જન્મ તારીખ નાખી ડાઉનલોડ કરી શકો. નિયત કોટામાં જોગવાઈ મુજબ પાત્રતા ધરાવતા વિદ્યાર્થીને SCHOLARSHIP મળવાપાત્ર થશે. નિયત કોટામાં સમાવેશ થવા પાત્ર કટ ઓફ માર્ક્સની વિગતો હવે પછી વેબસાઇટ ઉપરથી જાણી શકાશે. તમામ વિદ્યાર્થીઓને માર્કશીટ પ્રમાણપત્ર અત્રેથી જિલ્લાના તમામ તાલુકા બીઆરસી મારફતે મોકલવામાં આવશે અને મેરિટમાં આવનાર વિદ્યાર્થીઓની યાદી નિયામક શ્રી શાળાઓની કચેરી ગાંધીનગરને મોકલી આપવામાં આવશે. નિયામક શ્રી શાળાઓની કચેરી ગાંધીનગર દ્વારા સંબંધિત જિલ્લાઓ પ્રાથમિક અધિકારી શ્રી તથા જિલ્લા શિક્ષણ અધિકારીશ્રીની કચેરી મારફતે શિષ્યવૃત્તિની ચૂકવણી કરવામાં આવશે. જોઈએ હવે સ્ટુડન્ટ્સ ખાસ તો ધોરણ 6ના જે વિદ્યાર્થીઓ છે 78 માર્ક્સથી વધારે હશે એમને મળવાપાત્ર રહેશે અને ધોરણ 9ના જે વિદ્યાર્થીઓ છે એ 78 માર્ક્સથી અહીં પણ વધારે હશે તે મળવાપાત્ર રહેશે. જોઈએ આગળ હવે નેક્સ્ટ ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દો. જે પણ વિદ્યાર્થી કોઈ મુશ્કેલી હોય તો તમે કોમેન્ટ પણ કરી શકો સ્ટુડન્ટ્સ. ફટાફટ સ્ટુડન્ટ્સ ખાસ, અને જે વિદ્યાર્થીએ રિઝલ્ટ ચેક કર્યું છે, જયદીપ, ઓકે, પ્લીઝ ચેક. તો સ્ટુડન્ટ, ફટાફટ તમારો સીટ નંબર અને ડેટ ઓફ બર્થ જણાવી દો, જેથી આપણે ચેક કરી શકીએ. જોઈએ આગળ હવે નેક્સ્ટ. તો ફટાફટ સ્ટુડન્ટ્સ કોમેન્ટ કરો તમારો સીટ નંબર અને ડેટ ઓફ બર્થ ફટાફટ. જે પણ વિદ્યાર્થી મિત્રોએ ચેનલને હજી સુધી સબસ્ક્રાઇબ નથી કરી, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, વિડીયોને લાઇક પણ કરી દેજો. તો આ પ્રમાણે તમે સંપૂર્ણ તમારું રિઝલ્ટને ચેક કરી શકો છો. અહીં જે સૌપ્રથમ તો તમારે સ્ટુડન્ટ્સ જે વેબસાઇટ ખોલી લેવી જોઈએ આપણે. અહીં સૌપ્રથમ તો તમે SEB board લખશો ગૂગલ પર અને સ્ટેટ એક્ઝામિનેશન બોર્ડ, તો આ પ્રમાણે ખુલશે. પછી "Click here to download result" પર ક્લિક કરવાનું રહેશે. તમે આ ક્લિક કરશો એટલે આ પ્રમાણે સ્ટુડન્ટ સર્ચમાં તમે ધોરણ 6 સેકન્ડરી SCHOLARSHIP એક્ઝામ, ધોરણ 9, આ ટીક માર્ક કરવાનો છે, તમે જે પ્રમાણે ધોરણમાં ભણો છો એ પ્રમાણે. અને એ પર ક્લિક કરી તમે સીટ નંબર અને ડેટ ઓફ બર્થ નાખશો એટલે તમે સંપૂર્ણ તમારું રિઝલ્ટને ચેક કરી શકશો. તો ફટાફટ સ્ટુડન્ટ્સ, તમારું રિઝલ્ટ ચેક કરીને પણ તમે કોમેન્ટ કરી શકો, સાચો તમને SCHOLARSHIP મળશે કે નહીં મળશે, સંપૂર્ણ તમને માહિતી આપીશું. આગળ જોઈએ, ડેટ ઓફ બર્થ 6/3, તમારો સીટ નંબર 75 માર્ક્સ છે. ઓકે, મેરિટમાં આવી શકો સ્ટુડન્ટ્સ, તમે મેરિટમાં આવી શકો. 75 માર્ક્સ. ધોરણ 9 કે ધોરણ 6 છે એ પણ વિદ્યાર્થી મિત્રો ખાસ કોમેન્ટ કરવું ફટાફટ. ફટાફટ સ્ટુડન્ટ્સ કોમેન્ટ કરો કેટલા માર્ક્સ છે. તમે જોઈ શકો છો, આ સંપૂર્ણ જે માહિતી જે છે એ માહિતી ગુજરાત બોર્ડ દ્વારા જે જાહેર કરવામાં જ આવી છે સ્ટુડન્ટ્સ, એ પ્રમાણે જ આપણે જણાવી રહ્યા છે. તો ફટાફટ કોમેન્ટ કરો તમારા માર્ક્સ કેટલા આવ્યા છે ચેક કરીને. જાતે પણ તમે ચેક કરી શકો. તમને સંપૂર્ણ માહિતી અહીં જોઈ શકો છો. ધોરણ 6 અને ધોરણ 9 ટીક માર્ક કરવાનું રહેશે. ઓકે, ફટાફટ સ્ટુડન્ટ્સ કોમેન્ટ કરો. તમારી ડેટ ઓફ સ્ટાન્ડર્ડ 9 છે જયદીપ, સીટ નંબર પણ તમારો જણાવવો પડશે.
જોઈએ આગળ હવે નેક્સ્ટ. 75 માર્ક્સ છે. સર, મારે 70 મેરિટમાં આવી જ. ઓકે, આવી શકે, આવી શકે. નામ પણ સાથે તમારું સ્ટુડન્ટ જણાવજો, તમારું નામ પણ સાથે જણાવજો. Jaydeep Patel, Hitendra, Nehal. Okay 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 students, ફટાફટ કોમેન્ટ કરો તમારો સીટ નંબર સાથે તમે રિઝલ્ટ પણ તમારે ચેક કર્યું હોય તો જણાવી શકો ફટાફટ. જે પણ વિદ્યાર્થી મિત્રોએ ચેનલ સબસ્ક્રાઇબ, સ્ટાન્ડર્ડ 9 નેહાલ શોર્ટ 7. તો અહીં જોઈ શકો છો સ્ટુડન્ટ્સ, જે પણ વિદ્યાર્થી પરીક્ષા આપી છે એ 78 માર્ક્સથી અપ હશે તેમને SCHOLARSHIP મળવાપાત્ર રહેશે. પરંતુ જિલ્લા વાઇઝ તમારું કેવું, કેટલા માર્ક્સ છે ઓલ સ્ટુડન્ટ્સના, એ પ્રમાણે મેરિટ બનશે. ઓકે, તો ફટાફટ સ્ટુડન્ટ ચેનલ સબસ્ક્રાઇબ કરો, કોમેન્ટ કરો ફટાફટ સ્ટુડન્ટ્સ. માર્ક્સ પણ તમે જણાવી શકો, જાતે રિઝલ્ટ પણ ચેક કરી શકો. અહીં જોઈ શકો છો, જે અહીં તમે જોઈ શકો 520 અને 52. ઓકે, 560, 70, 75, 73 જણા છે સ્ટુડન્ટ્સ. અહીં જે 90 માર્ક્સથી અપ છે એમને તો કન્ફર્મ સ્ટુડન્ટ્સ મળશે SCHOLARSHIP. જે પણ સ્ટુડન્ટ્સો અહીં જે ખાસ વિદ્યાર્થીઓ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. 52 માર્ક્સ જે કન્ફર્મ છે સ્ટુડન્ટ્સ, આ બાળકોને કન્ફર્મ મળશે જ, કન્ફર્મ. ઓકે, 102થી વધારે 52 બાળકો છે, 114 વાળું બાળક એક છે. જોઈ શકો છો, જે તમારી 120 માર્ક્સની પરીક્ષા હતી એ પરીક્ષામાં તમારા સ્ટુડન્ટ્સ માર્ક્સ કેટલા છે ફટાફટ કોમેન્ટ કરો. તમારા મિત્રોને પણ વિડીયોની લિંકને શેર કરો. તમારા સ્ટુડન્ટ્સ ચેક કરીને તમે જાતે પણ ચેક કરી શકો. 78 માર્ક્સથી અપ હશે એ બાળકોને મળવાપાત્ર રહેશે. અહીં ટોટલ જે ધોરણ 6ના 1000 બાળકો રહેશે, ધોરણ 9ના 2900 બાળકો રહેશે. તો અહીં જોઈ શકો છો જે 3499 બાળકો, અહીં 875 અને 89 છે. ઓકે, તો આ બાળકોને તો કન્ફર્મ મળશે, મળશે ને મળશે જ. અહીં પણ બાળકોને મળશે, પરંતુ અહીં થોડા બાળકો કટ થશે. તો તમારા સ્ટુડન્ટ્સ ફટાફટ જણાવો કેટલા માર્ક્સ છે. ખાસ વિદ્યાર્થી ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, વિડીયોને લાઇક પણ કરી દેજો. આ પ્રમાણેની માહિતી સ્ટુડન્ટ્સ આપણી યુટ્યુબ ચેનલ પર મળતી રહેશે. ટૂંક સમયમાં જ ધોરણ 8ની પરીક્ષા પણ છે ત્રીજી તારીખે NMMS 2026માં. ઓકે સ્ટુડન્ટ્સ, આગળ ફટાફટ સ્ટુડન્ટ્સ કોમેન્ટ કરો તમારા માર્ક્સ કેટલા આવ્યા છે ચેક કરીને, અને તમને SCHOLARSHIP મળવા પાત્ર છે કે નથી તે હું જણાવીશ. ટોટલ અહીં જોઈ શકો છો બાળકો તો ફટાફટ સ્ટુડન્ટ્સ કોમેન્ટ કરો, તમારા માર્ક્સ કેટલા આવ્યા છે. આગળ જોઈએ હવે તો રિઝલ્ટ કેવી રીતે ચેક થશે, તો તમે જોઈ લીધું છે એ પ્રમાણે ફટાફટ કોમેન્ટ કરો તમારા માર્ક્સ કેટલા આવ્યા છે. સીટ નંબર અને ડેટ ઓફ બર્થ જણાવશો તો તમને તમારું રિઝલ્ટ જોવા મળશે. ઓકે, તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલને તમે હજી સુધી સબસ્ક્રાઇબ નથી કરી, ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, વિડીયોને લાઇક પણ કરી દો અને તમારા માર્ક્સ કેટલા છે સ્ટુડન્ટ્સ કોમેન્ટ કરતા રહો, જેથી તમે મેરિટમાં છો કે નથી તે ખ્યાલ આવશે. અને ખાસ ચેનલ સબસ્ક્રાઇબ કરો. ધોરણ 5 સીઈટી પરીક્ષા, ધોરણ 6 PSE, ધોરણ 8 NMMS જ્ઞાન સાધના, ધોરણ 9 TST SSC, આ તમામ પરીક્ષાઓની તૈયારી આપણી યુટ્યુબ ચેનલ પર કરવામાં આવે છે. તો ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેવું સ્ટુડન્ટ્સ, વિડીયોને લાઇક પણ કરી દેવું, તમારા મિત્રોને પણ વિડીયોની લિંકને શેર કરી દેવું. તો ફટાફટ સ્ટુડન્ટ્સ કોમેન્ટ કરો, જે રિઝલ્ટ જે છે ડિક્લેર થઈ ગયું છે, કેટલા વિદ્યાર્થી મિત્રો જે છે ફટાફટ સ્ટુડન્ટ્સ કોમેન્ટ કરો. અને જે પણ વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી છે એમને જણાવી દો, જેથી તમામ વિદ્યાર્થીઓ જે છે રિઝલ્ટ જાણી શકે. સ્ટુડન્ટ્સ જોઈ શકો છો, ફટાફટ ગુજરાત બોર્ડ દ્વારા રિઝલ્ટ ડિક્લેર થાય છે. ઓકે, તો આ તમામ માહિતી જાણવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, વિડીયોને લાઇક પણ કરી દેજો. તો અહીં જોઈ શકો છો જે મેરિટ જે રહેશે અને એની ટૂંક સમયમાં જ જે આખું મેરિટ લિસ્ટની નામો પણ જાહેર થશે એ પણ તમને જણાવીશું. તો ખાસ ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, વિડીયોને લાઇક કરી દો સ્ટુડન્ટ્સ. તો ધોરણ 9ના 2900 બાળકોને SCHOLARSHIP મળશે, ધોરણ 6ના બાળકોને 1000 બાળકોને SCHOLARSHIP મળશે. અને આ રિઝલ્ટ સમરી તમે જોઈ શકો છો, હજી પણ જે ઘણા બધા બાળકો જે 120માંથી સૌથી 40થી નીચેવાળા બાળકો 54,000 બાળકો છે ધોરણ 6ના. એટલા માટે ખાસ સ્ટુડન્ટ્સ અને પેરેન્ટ્સને પણ જણાવવાનું કે આ જ પ્રમાણે સખત મહેનત કરવા જણાવો તમારા બાળકોને, જેથી આ પ્રમાણેની તમામ પરીક્ષાઓ હોય યોજાના પણ છે, સેટ આવે છે, મેટ આવે છે, એ તમામ તૈયારી પણ આપણી યુટ્યુબ ચેનલ પર કરવામાં આવે છે સ્ટુડન્ટ્સ. તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો.
અને ફટાફટ કોમેન્ટ કરો તમારા માર્ક્સ કેટલા આવ્યા છે. ઓકે, 6FEM1Z. તમે સ્ટુડન્ટ્સ તમારી કોઈ પણ ક્વેશ્ચન હોય એ પણ પૂછી શકો છો, મેરિટ શું અટક્યું એ પણ પૂછી શકો છો. ઓકે, ફટાફટ કોમેન્ટ કરો અને તમારા મિત્રોને પણ વિડીયોની લિંકને શેર કરી દો. ફટાફટ સ્ટુડન્ટ્સ ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દો. જોઈએ આગળ હોય જે પણ વિદ્યાર્થી મિત્રોએ જે વોટ્સઅપ પર પણ મેસેજો કર્યા છે. ઓકે, આગળ જોઈએ તો સ્ટુડન્ટ્સ અહીં ઘણા બધા વિદ્યાર્થી મિત્રો છે હજી મેરિટમાં આવ્યા એવા બાળકો નામ ડિક્લેર જે મેસેજ નથી કર્યા. જે પણ બાળકો 78 માર્ક્સથી વધારે મેળવે છે ફટાફટ કોમેન્ટ કરો, જેથી એમનું સ્પષ્ટ નામ લઈ શકું. અને ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, વિડીયોને લાઇક પણ સ્ટુડન્ટ્સ કરવાનું ભૂલતા નહીં. તો આ પ્રમાણે જોઈ શકો છો જે પણ બાળકોના 78 માર્ક્સથી વધારે છે એમને SCHOLARSHIP મળવાપાત્ર રહેશે જ. ઓકે, અહીં જોઈ શકો છો વાલી મિત્રો જે પણ ટીચરો પણ જોતા હશે એમને ખાસ કે બાળકોનું જે એમસીક્યુ બેઝ તૈયારી કરાવો, જેથી જોઈ શકો છો 120માંથી 114 અપ માર્ક્સ મેળવનારા બાળકો ફક્ત એક છે ધોરણ 6નું, અને ખાસ તો ધોરણ 9ના બાળકો કોઈ નથી. ઓકે, 114 જે 120માંથી 120 મેળવનારા બાળકો કોઈ નથી. ઓકે, તો આ જ પ્રમાણે તૈયારી કરાવતા રહો બાળકોને અને આપણી યુટ્યુબ ચેનલ ખાસ સબસ્ક્રાઇબ કરી દો, જેથી આ પ્રમાણેની સંપૂર્ણ માહિતી તૈયારી કરવામાં આવે જ છે. ફટાફટ સ્ટુડન્ટ્સ કોમેન્ટ પણ કરી દો. અહીં જોઈ શકો છો આ ગુજરાત બોર્ડ દ્વારા જાહેરનામું જે 23 તારીખે જ બહાર પાડવામાં આવ્યું હતું સ્ટુડન્ટ્સ. તો જે પણ વિદ્યાર્થી મિત્રો પોતાનું રિઝલ્ટ ચેક કરી દીધું છે ફટાફટ કોમેન્ટ કરો. રિઝલ્ટ કેવી રીતે ચેક કરવાનું ખાસ સૌપ્રથમ તો તમે સર્ચમાં જઈ એસઈબી બોર્ડ દ્વારા ક્લિક કરવાનું રહેશે. અહીં સ્ટેટ એક્ઝામિનેશન બોર્ડ રહેશે, આગળ ક્લિક કરશો એટલે આ પ્રમાણે તમે સ્ક્રીન પર જોવા મળશે અને અહીં ક્લિક ડાઉનલોડ ઓપન કરશો તો તમને primary scholarship exam, secondary exam, અહીં special teacher eligibility test 77 marks, good good good. ધોરણ પણ જયદીપ સાથે જણાવજો, ધોરણ પણ સાથે જણાવો, જેથી કન્ફર્મ તમને હું જણાવી શકું કે તમે મેરિટમાં આવશો કે નહીં. કારણ કે 78 માર્ક્સથી જે વધારે બાળકો 77 માર્ક્સ, તો જેમના પણ 77 માર્ક્સ છે તો સ્ટુડન્ટ્સ તમારું જિલ્લા વાઇઝ જે પણ મેરિટ બનશે એના પર ડિપેન્ડ રહેશે. પરંતુ જે વિદ્યાર્થીઓનું રિઝલ્ટ જે છે એ 78થી વધારે માર્ક્સ હશે એ કન્ફર્મ આવશે જ મેરિટમાં. ઓકે, સ્ટાન્ડર્ડ 9, સ્ટાન્ડર્ડ 9ના મુશ્કેલ છે, પરંતુ અહીં સ્પષ્ટ જણાવવામાં આવ્યું છે કે જે ગ્રામ્ય વિસ્તાર છે, ગ્રામ્ય વિસ્તારમાં 1500 બાળકોને લેવામાં આવશે, શહેરી વિસ્તારમાં 1000 બાળકો, ટ્રાઇબલમાં 400 બાળકો. સર, મારે તો આવતું નથી રિઝલ્ટ, તો કોમેન્ટ કરો. સીટ નંબર 6FEM1Z comment કરો. સીટ નંબર પણ જણાવી શકો તમે. મોબાઈલ નંબર અહીં જણાવવામાં આવ્યો છે 7698141699 નંબર પર તમે કોમેન્ટ કરો સ્ટુડન્ટ્સ. 7698141699 નંબર પર તમે જણાવો, વોટ્સઅપ કરી શકો. ઓકે, ફટાફટ સ્ટુડન્ટ્સ વોટ્સઅપ કરી દો. સ્ટુડન્ટ્સ, ડેટ ઓફ બર્થથી રિઝલ્ટ ચેક કરી શકાતું નથી, તમારો સીટ નંબર પર જોઈશે. ખાસ તમે પણ જાતે ચેક કરી શકો છો તમારું રિઝલ્ટ, જે અહીં તમે ક્લિક કરશો, પ્રાઇમરી SCHOLARSHIP એક્ઝામ છઠ્ઠા ધોરણનો હશે તો અહીં સીટ નંબર આ પ્રમાણે નાખી તમે તમારું રિઝલ્ટને ચેક કરી શકો છો. ઓકે, પાઢિયાર આસ્થા, ઓકે, પથિયાર આસ્થા, પથિયાર. ઓકે આસ્થા, ફટાફટ કોમેન્ટ કરો તમારો કેટલા માર્ક્સ આવ્યા છે. જાતે પણ ચેક કરી શકો કેટલા માર્ક્સ આવ્યા છે સ્ટુડન્ટ્સ. નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો, વિડીયોને લાઇક પણ કરી દેજો, તમારા મિત્રોને પણ વિડીયોની લિંકને શેર કરી દેજો. ધોરણ 6 અને ધોરણ 9નું જે રિઝલ્ટ જે છે ડિક્લેર થઈ ગયું છે SSE અને PSEનું. ફટાફટ સ્ટુડન્ટ્સ કોમેન્ટ કરો તમારા માર્ક્સ કેટલા આવ્યા છે. અહીં સંપૂર્ણ સ્ક્રીન પર જોઈ શકો છો. આ સંપૂર્ણ જે વોટ્સઅપ નંબર જે છે અહીં 7698141699 પર કોમેન્ટ પણ તમે તમારો સીટ નંબર જણાવી શકો. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરી. મળીશું હવે નેક્સ્ટ વિડીયોમાં નવી જ્ઞાન, નવી માહિતી સાથે. અને અહીં જે મોબાઈલ નંબર જે જણાવવામાં આવ્યો છે એ મોબાઈલ નંબર પર તમે કોન્ટેક્ટ કરી તમે કોઈ પણ માહિતી મેળવી શકો છો. ઓકે, વોટ્સઅપ કરી શકો છો. ફટાફટ સ્ટુડન્ટ, 74 માર્ક્સ અહીં ખુમનભાઈ 74 તો મુશ્કેલ છે સ્ટુડન્ટ્સ. અહીં સ્ક્રીન પર સ્પષ્ટ તમે જોઈ શકો છો. આપણે અહીં ક્લીન કરીશું જેથી ઓલ બાળકોને ખ્યાલ આવે સ્ટુડન્ટ્સ શું છે તે. સંપૂર્ણ જે 90 માર્ક્સથી વધારે છે એ 875 છે, પરંતુ 78 માર્ક્સથી જે પણ બાળકોના વધારે માર્ક્સ આવ્યા છે એ બાળકો છે 3499. હવે ફક્ત 2900 બાળકોને જ SCHOLARSHIP આપવામાં આવશે. ઓકે, તો જે પણ બાળકોના 78 માર્ક્સથી વધારે હશે એમને જ SCHOLARSHIP મળવા પાત્ર રહેશે. તેમાં પણ થોડા બાળકો જે 2000 બાળકો જે અહીં રહેશે, ફક્ત 2000 જેવા બાળકોને જ મળશે. 78 માર્ક્સથી જે પણ વધારે હશે એમને કન્ફર્મ મળશે. 90 માર્ક્સ છે અહીં, 102 માર્ક્સ છે અને 114 માર્ક્સ છે. તો આ બાળકોને હવે તો મળશે જ, 100% મળશે જ. આ બાળકોને પણ 100% મળશે જ, અહીં તો મળશે જ 100%. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઇક કરી દેજો. મળીશું આ જ પ્રમાણે નવા વિડીયો સાથે. અને મોબાઈલ નંબર જણાવવામાં આવ્યો છે, તમે વોટ્સઅપ પર મેસેજ પણ જણાવી શકો.